જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસની તિથિનું ઘણું મહત્ત્વ છે. આપણા હિન્દુ નવ વર્ષની આ પહેલી amavasya છે. કહેવાય છે કે જો જીવનમાં કોઈ પણ પ્રકારનું કષ્ટ હોય તો amavasya પર પિતૃ નિમિત્તે તર્પણ અને દાન પુણ્ય કરવાથી બધી સમસ્યાનું સમાધાન થાય છે. આ વર્ષે ચૈત્રી અમાવસ્યા કયા દિવસે મનાવવામાં આવશે તે મૂંઝવણ છે. અમાવસ્યાની તિથિની શરૂઆત 7મી મે મંગળવારે સવારે 11 વાગ્યે 40 મિનિટે થશે, જેની સમાપ્તિ 8 મે બુધવારે સવારે 8 વાગ્યે 51 મિનિટે થશે. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે અમાસના દિવસે વ્રત રાખવાથી પિતૃઓને મોક્ષ અને પુણ્ય ફળોની પ્રાપ્તિ થાય છે. સાથે જ પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી બધા કામ પૂર્ણ થાય છે. અમાવસ્યાના દિવસે પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા તથા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટેના ઉપાયો આ પ્રમાણે છે. જેમ કે પિતૃઓને મોક્ષ મળે તેમજ શાંતિ મળે તે માટે તમારે ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. પૂજાનું પુણ્ય પૂર્વજોને અર્પણ કરવું. નારાયણની કૃપાથી તમારા પૂર્વજોને મોક્ષ મળશે અને તમે પિતૃદોષમાંથી પણ મુક્ત થશો. પિતૃદોષમાંથી છુટકારો મળે તે માટે ચૈત્રી અમાવસ્યા પર શ્રીમદ ભાગવત કથા સાંભળો. ઘરે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરો. કથા સાંભળવાથી પૂર્વજો મોક્ષ પ્રાપ્ત કરે છે. શ્રીમદ ભાગવત કથા સાંભળવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તેનાથી પિતૃઓ અને ભૂત પ્રેતમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચૈત્રી અમાવસ્યા ક્યારે આવે છે તેનું મહત્ત્વ અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા તથા મોક્ષ માટેના ઉપાયો વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી અને કોમેન્ટ જરૂરથી કરજો. અને અમારી આ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.